આપણે બે મિનિટમાં કેવી રીતે સાફ કરવા.
Hello everyone.
જો કપડા ઉપર બુટ પોલીસના ડાઘ પડી ગયા હોય ને, તો એને આપણે બે મિનિટમાં કેવી રીતે સાફ કરવા એ વિડીયો આજે હું તમારી સાથે લઈને આવી છું. તો જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. બુટ પોલિશના ડાઘ સાફ કરવા માટે તમારે બેકિંગ સોડા લેવાનો છે. બેકિંગ સોડા તમારે એક ચમચી જેટલો લેવાનો છે અને પછી તેને સારી રીતે પાથરી દેવાનો છે. હવે તમારે એક જૂનું ટૂથબ્રશ લેવાનું છે અને તેને સારી રીતે ઘસી લેવાનું છે. સોડા કોરો હોય ત્યારે જ તમારે એને બુટ પોલિશ ઉપર ઘસી લેવાનો છે. હવે આપણે તેની ઉપર અડધું લીંબુ નીચોવીશું. લીંબુ અને સોડા બે તે એ મેલ કાપવાનું કામ કરે છે અને ડાઘને પણ સારી રીતે સાફ કરી દે છે, માટે લીંબુનો ઉપયોગ ખાસ કરવાનો. જો તમારી પાસે વિનેગર હોય તો વિનેગરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે એને સારી રીતે ઘસી લઈશું, જેથી કરી ડાઘ થોડા આછા થઈ જશે. હવે જે વાસણ સાફ કરવાનો લિક્વિડ આવે છે ને, એ આપણે અંદર એડ કરીશું અને એને પણ સારી રીતે ઘસી લઈશું. પછી થોડું પાણી એડ કરીશું અને પાણીની મદદથી એને સારી રીતે ઘસી લઈશું, જેથી કરી અંદર ફીણ થશે અને ડાઘ એકદમ જતા રહેશે. ઘસવાનું કામ તમારે બેથી ત્રણ મિનિટ સુધી જ કરવાનું છે, પછી કોઈ મહેનત કરવાની જ નથી તમારે. ફક્ત ને ફક્ત બેથી ત્રણ મિનિટમાં ગમે એવા જૂના ડાઘ હશે બુટ પોલિશના તો પણ જતા રહેશે. તમે જોઈ શકો છો કે બુટ પોલિશના ડાઘ એકદમ જતા રહ્યા છે, એટલે કે આછા પણ થઈ ગયા છે. આવી રીતે ઘણા બધા વિડીયો મેં મારી ચેનલ પર મૂકેલા છે, ચેકઆઉટ કરી લેજો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે આપણે સાદા પાણીથી વોશ કરી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો હો. હવે આપણે કપડાને સારી રીતે ધોઈ લીધું છે. તમને હું બતાવું કે જો તેના ડાઘ જતા રહ્યા ને, કેવું સરસ સાફ થઈ ગયું. બસ કશું કરવાનું નથી, બુટ પોલિશના ડાઘને આવી રીતે સાફ કરી શકો છો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.